વિપુલ ભુવા એ વેળાએ હું દુધા રામપરાના કુંભારની હું ન્યાભાડાની મસણી મેલડી માતા આવી લ્યા.
મા મા મા. સાચું માડી.
આવું જય કહું છું, હારું હોય છે મજા.
આ તો આ તો ઉતારો યુટ્યુબમાં મેળવા બોલવાના પાંચ મિનિટ છ મિનિટ.
એ ભાવથી કદાચ આ ભોયણના ગોદરેથી કદાચ હેડ હેડ કરતા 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 આ લાલભાઈ ફૂલભાઈના કદાચ ભાથું લઈને જમાડવા આવ્યા છે.
માડી
મારા મેલડીના ભગવાન કહેતા હશે, ટોપાનું પરમણ રાખ્યું હશે. તે સભાની જય બોલો બોલ. મારા મેલડીના રોમ ખમા કહેશે વિપુલ.
માડી.
બે વિપુલ છે, એક પાછળ છે, એક આગળ છે, એક ભો હશે, એક છોકરો છે, ભણ્યો છે.
અને મહા મેલડિયા તો તારો મલક કેવરાય. આવજે આવજે મારી નેભાળ વાહો કરનારી મેલડી આવજે. ભાઈ તમારા મલકનો જીગર ભુવય અમારા મના કોઠામાં આવતો હોય એટલે ભાઈ વસ્તી જમવર હાદે આવે એમ જીગર ભુવાની વાટ જોઈને બેઠી હોય છે. એ કે ચારી જીગર ભુવો ધોળવા આવે, એ અમારે જીગર ભુવાની મેલડી જોવી છે.
એ સભાની જય બોલો છો. આ લાલા ફૂલોના ભગવાન ખમા કહેશે.
માડી.
અલ્યા એ સભા વાળો પોતે વાળાના કુંભાર મજા આવ્યું. મારા રોમપરાની મેલડીના ભગવાન કહેશે. બધા ગઢિયા છે કે અલગ અલગ? તમારી માતા સાઉન્ડ ખમા કરી છે. આ બોને ભાથું લઈને ભાવથી જમાડવા આવી છે. એનો બદલો આ લાલા ફૂલા આલેવાણી રહેશે ને બાબા ભાઈ હું માતા કહું છું.
એટલું બધું લાગે પેલું આટલું આટલું બધું.
ગમે ગોમથી આયેલા બધા બચ્ચો અઢારે નાથનો મારા મેલડીના ભગવાન ખમા કહેશે.
સાચું માડી.
મેં બોલું વાહ મજા ભગત હારું મજા કહું છું, મેલડી ખમા કહું છું,
જય હો તારી.
બાપા ખમા તને,
મહેશ મજા.
ખમા મારી તું.
પાવળિયે મુદુ ધારો પરાની
બાપુ
મુને ભાડાની મશાણી મેલડી માતાજી.
ભલે આવી માડી.
આજ તો ભીખાલાલ જુના ડીહાના મેમનું
ખમા
બુને ભાવથી મારી બુન ભાથું જમાડ્યું છે ભાઈ.
બાપુ.
આ લાલ ફૂલોના પગ ખૂંદી ભાવાળો વિપુલ ભુવા હવાર પોર દાડો કે જગ તેત્રિયાની વેળા બને.
ખમા.
એ કાશીના ક્ષેત્રમાં હોનાની કદાળીએ વાવેતર કરે. સભાની જય ભાઈ, મારા મેલડીના ભગવાન ખમા કહેશે. જો આ લાલા ફૂલોના પગ ખૂંદી સભા વાળું મજૂરી કરીને તમારા ફૂલ જો લેખે ન લખાવરો તો મારું નામ મેલડી નહીં. હવાર પર દાડો કે જગ તેત્રિયાની વેળાએ મારા મેલડીના ભગવાન એ કહેશે, જાહેરાની વેળાએ જો કદાચ હાજર થાય અના ફૂલે કો ભગવાનના ઘેર જમા થઈ જશે.
છેલ્લે
હું મેલડી માતા બોલું છું ભાઈ. પાસે મારા મેલડીના સેવકો
લોકેશન મેળ દેજો.
માં માં.
વિપુલ ત્રણ છે હવે પાછા
ભૂતિયા વાહણા બેઠા.
તમારી પાછળ એક પાછો બેઠો છે, એ કોતે જાય છે.
હોવે. હા.
વિપુલ દરબાર છે, વિપુલ ભાઈ ભુવાજી છે, જૂનો આપણા દુનાવાડા થી. વિપુલ ભાઈ ભોણો છે તમારો. એટલે મજા મજા ને મજા. કમલેશ મજા, મેલડી ખમા કહું છું. હીરા
માડી
હું કરતા હરી વેગડા,
બોન.
આ તો મારું મેલડીનો મલક છે. શોભાની જય બોલું છું. હું દુધા રામપરાના કુંભારની વાજણ ખમા કહું છું. વિપુલ ભાઈ હારું છે ને હારું કરાય છે ધણીએ. હે પછી બોન મનીષા બોન, મનીષા બોન ભાવથી તમે આ ભાથું જમાડ્યું છે. આ ફૂલ જો લેખે ન લખવરો મારું નામ મેળી. એવું મારું ભગવાન કહેશે ને તમે તમારું ટોપાનું પ્રમાણ રાખીને લાલા ફૂલોનું કદાચ હાલવા આવ્યા છે. ભગવાન જોડે ભીખ માગીને જો કદાચ હજુ કોઈ મનમાં અરજી પડી હોય તો પાર પડાય, હું મેલડી બોલું છું.
બાપુ.
પછી કરધણીઓ મજા, આ લાલા ફૂલોના કંદોઈઓ મજા કહું છું. હું મેલડી ખમા કહું છું. જે ખમા બોલું કે દાડા જે ખમા ન થઈ જાય,
હા, શું મળે?
એના માટે મજૂરી કરવી પડે. ખેતર હોય તો ખેતરમાં દાડા જે દાંતડે લઈને નેદવાય જવું પડે. ધંધો હોય તો થેલો લઈ નોકરીએ જવું પડે, ધંધે જવું પડે. આ છે આમાં હવા મેલો, એવું મારું દેવનું કેવું છે. ઢોરાવાળાને મજા, જે ઢોર ઢાકર રાખતા હોય છે ભાવાળું શેતી વાડીએ મજા. હું મેલડી ખમા કહું છું. હવ નહીં જય બોલું છું. હું જાગરા જાજા થયા છે એટલે જાજુ કોઈ ધૂણતી નહીં.
મામા.
એ માયા વજે આવજે મારી દુધારો પર વાહો કરનારી ઓ મહા મારી મણી શેઠવાણીની શિગોતર આવો.
માયા પ્રજાપતિ નાના મણી શેઠવાણી ના ચેવાગર હાળે છી કે તારા જેવી શિગોતર મળી ભાઈ.
એ બાવળિયા મજા મજા મજા. એ છે ભાડા મેમનો વેળાએ મણી શેઠાણીની હું વાણિયાની વણવટી શિકોતર માતા. હા મજા મારા શિકોતર માતાના રોમ રોમ.
કે મહા કાલ મેં સોનામો પ્રજાપતિ એની રમેલતી યો બાબા શિગોતર આપણને દર્શન આલવા આવી હતી ભાઈ.
આવો ને મજા. હા, હું બાબુ કેશાની માતા આઈ બાપા. અગર પાવળિયા હું શિકોતર માતા આઈ લે. હા, આવો
બાપુ
કાશીના ખેતરમાં હોનાની કદળી આ ફૂલ વાવેતર થઈ જશે. હું મણી શેઠાણીની હું વાણિયાની વણવટી ખમા કહું છું. પછી મારા મેં અળી મંડળના સેવકો, હું વણવટી માતા છું લે હવની જય કહું છું.
મા મા.
વિપુલ ભુવા ખમા કહેવાનો મારો દેવનો ધર્મ છે અને ખમા બોલો સાહેબ.
જય તારી માં.
કાલ બપોરના બાર વાગે અને ભેળી થાવ ના હું શિકોતર માતા નાખ્યો.
હાચું માં.
આવી પાછી મારી હેળ છે.
મા મા.
પછી હાથની પડે ભીખાલાલ મજા જો બતાડ્યું છે, જે કીધું છે પેલું કરો, એમાં મજા મજા ને મજા થઈ જશે. જો હું માતા શિકોતર ખમા કહું છું. અને હશે કદાચ કોઈનું આગા પાછું વાતો તો કદાચ હું લેબુના વાઢનો દેરો છું ભાઈ. હા, હું ચાદર બાંધનારો દેરો આવી લે.
એ મોનતા મોને વણિયો મોનતા મોને મધો મધ કરીએ મોનતા રે મોને. એ વણ તારો શિગોતર વણર તારો ઝઘડું સાવણિયાનો વણર તારો.
ભલે બાવળિયા હશે તો કદાચ મારો ભગવાન કહેતો હશે વિપુલ ભુવા, જેવી જેવી વાતો હશે આખું હશે રહેવા દે વણકનું છે. જો કદાચ સભાવાળો ધોકો લઈને ચેડ ન થો તો તો હું શિકોતર માતા નાખે લે.
માડી માડી
વાહ એકણ જો મેલી ના આવતી રોજ મારું નામ માતા નહીં. જો હવે કોઈ વર્તા લાવશો ને કોઈ માવા કરશો નહીં. હું શિકોતર માતા ખમા કહું છું. બાબા ભાઈ, હું એની એ બાબુ કિશાની ગુરુ ચેલાનું પરમણનું દેરું છું.
માડી હાસુ હાસુ માડી. ઓ ધીરજ ભાઈ કાલે આ શિગોતર ધૂણવા આઈને ખબર પડી ગઈ કે આ તો અમારા જીગર ભુવાની માતા આઈ ભાઈ.
મા મા
મારું કીધું હશે, મારું વતાડેલું છે એટલું કરી નાખજો.
આચું માં.
જગતમાં વખો નહીં રહે એટલો ભૈરવના વીરનો નામનો મળી દો કરી અને જમાડી દેજો. જો વખો આખે આ બાજુ મુશી ગતર માતાને મહેશ મજા સારું કહું છું ભગવાનના નમો અને ભગવાન ઢોકળો આવશે આવશે આવશે.
વિશ્વાસ તારો માડી.
હું શિગોતર માતા હું કહું છું એટલે હવની જે બોલું છું.
ઓ ભાઈ, બધા વિડિયાનો છે, એક વિડિયો ચેનલમાં હેડતો નતો.
જય દાદા.
આ જીગર ભુવાનો વિડિયો નો છો ને આઠ હજાર વિવેશ મળ્યો ભાઈ. માયાવી ને આવી ભેળી રેજે, એ તારા મંડળ વાળાને કહેતી રેજે કે આપણા પાવળિયાની ચેનલ ને આગળ વધારો. મામા
તમારો જેવો માનવીનો વિશ્વાસ એવું દેવો અમે કામ કરો. બાકી જો પાવળિયા છે ભાવાળું મેમનો હું શિગોતર માતા હું ગુરુ ચેલાની પરમાણુ દેરું છું.
બોન.
હું બાબુ કેશાની માતા હું પોણી પીનારું તેરું આવ્યું હમને જે બોલું છું.
બાપુ
પણ ધીરા મુકાબે છે એના કરતા જો હવાઈ થવાનું છે હવે.
માડી.
માડી માડી
અને જો ચડતી વેળા લાવું છે ભાવાળું છે અમુક ખોમી રાખું તો તમે વેળાએ મણી શેઠાણું તો તો મારા બાબુના કોઠે દોસ્તો હું શિગોતર માતા.
બાપુ બાપુ. મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલી ન મન જાવા દે. એ રમવાયા રે માતા રમવાયા આવો, જહુ ભાઈ ઝાપડી રમવા રે આવો. એ સાધવી સર તને સાધવી છે, મના મોસણે હવે સાધવી છે. એ જોવો છે તારે જોવો છે, અમારું મલક માતા જોવો છે. માડી માડી
ભગત ખૂબ સારું કહું છું, મારો ભગવાન લાજ રાખશે. હું શિગોતર મેલડી ખમા કશો બાપ. જો ભાઈઓ ગણ વગર પ્રમાણ વગર કોઈ પણ વસ્તુનું કોઈ પણ પટોતરા વગર કોઈ વસ્તુ ભણાય નહીં. કુંભારો એવું વેળાએ હું માતા કહું છું. પછી આ તો મારા શિગોતર માતાના રોમ કહેતા હશે, હું રોમપરાની મેલડી ખમા કહેતી હશું. ભીખાલાલ લ્યો, રાત છે સાચી, ગોમિત્ર છે ઘણા
મારી ભુવા ચાચા નહીં.
હવ ને એટલે ભુવા ચાચા નહીં, વાત સાચી છે.
હા, એમ વાત સાચી. ગોમૂત્ર ઘણા છે.
રાત લોબી પડી છે, ભુવા છે થોડા ને ગોમત્ર વધી ગયો છે. આજ વાયકણ હો.
પણ ભાઈ કે દાડો ભુવે જી મેલડી શિગોતર વતાડી છે. બાબા બીજો ચટલા ડેરો લઈને ફરસે, કોઈને વતાડતો નહીં. બાબા આ મેલડી ને શિગોતર તો ખાલી પોસ્ટરમાં દેખાય છે, હથિયાર તો ભૂ હંતાડીને રાખે છે.
અરે બાબા, એટલું થોડું હંતાડીને રાખવું પડે.
બાપુ બાપુ, હથિયાર ના વતાડે ને મારી.
એટલે કોણ એટલું બાબા ભાઈ હંતાડીને રાખવું પડે.
હા
હા, શું મારી?
કોક દાડો કોમ આવે, રોજ કોઈ બાર ઘાટે મેળ આવે નહીં.
ના.
વાઘ કોઈ રોજ આવતો નહીં, એક દાડો આવી જાય સામે ઢેકી છું.
હા મારી.
વાઘને જબરાત ન કરી નાખું તો મારું નામ
બાપુ બાપુ,
એ ભાઈ વિપુલ ભુવા વેળાએ હું દેવ આવ્યું લ્યા.
મારી
મળી.
હા, શેભાના મહેમાનો મજા કરું.
મામા.
મારી મારી
મળી.
બાબાવાની ધૂણ જોવો અને ઘોડા હદેલા રાખ્યા છે. આ ઘોડા માથે સડીને ફરવા વાળી માતા છે ભાઈ.
આ વિપુલ તારું માવતર વેળાએ ભણવા વાળી લ્યા.
મા મા મા
મામા.
હવને જય કહું છું.
મળી.
આજની પડે જો ઘડી વેળાએ ખમા ખમા ને ખમા લ્યા. હવને જય. એટલે હવે બીજું કોઈ ધૂણવું નહીં વધારે,
વિશ્વાસ.
રેડી.
બરોબર ને? વાજી.